આવો માડી. માડી ભાગશાળી છે હો, ટાઈમસર તમે આવી ગયા. જો થોડાક લેટ પડ્યા હોત ને
તો સાહેબ?
તો હું જમવા નીકળી જાય, પછી સીધો સો વાગે આવું. અરે આજુબાજુમાં મારી જેવો હોશિયાર ડોક્ટર પાછો છે નહીં, અને માડીની નાડી મારે પકડાઈ ગઈ. <laughs> કા માડી, શું થાય છે?
ચક્કર ચડે ને મજા નથી રહેતી હમણાં.
કાંઈ વાંધો નહીં. હમણાં કઈ નવરાત્રીમાં દાંડિયા રાસ શીખવા નથી જતા ને, નકર અત્યારે શું થાય, વહુ દાંડિયા રાસની પ્રેક્ટિસ કરવા જાય ને એટલે હારવાર ડોસ્યું જાય અને એને આ ઉંમરે ચક્કર ચડે. એટલે તમે જાતા હોય ને તો તમે નહીં જાતા હો. આલ્યો આ ચ્યવનપ્રાશ ખાજો એટલે ચક્કર ઓછા થઈ જાય, અને ભગવાનનું નામ લેજો લેવાય. મારી પાંચસો તો દેતા જાવ,
લઈ દે ભાઈ.
ભૂલાઈ ગયા હતા.
ભૂલાઈ જાય. તમારા બોલવામાં પાછા સાંજે મને ચક્કર ચાલુ થઈ જાય.